ગોધરાની આસ્થા હોસ્પિટલમાં બોગસ તબીબી પ્રેક્ટિસનો પર્દાફાશ. ગોધરા શહેરની આસ્થા હોસ્પિટલમાં ચાલી રહેલી ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસનો આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસે ભાંડાફોડ કર્યો છે. એક બોગસ તબીબ લોકોના જીવ સાથે ચેડા કરતો હોવાનું સામે આવ્યું છે. ગોધરા શહેરમાં આવેલી આસ્થા હોસ્પિટલમાં ગેરકાયદેસર રીતે તબીબી વ્યવસાય ચાલી રહ્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસની સંયુક્ત ટીમે હોસ્પિટલમાં દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સંદીપ ભીંડે નામનો વ્યક્તિ, જેની પાસે કોઈ તબીબી ડિગ્રી નથી, તે દર્દીઓની સારવાર કરી રહ્યો હતો. હોસ્પિટલના બોર્ડ ઉપર તબીબ તરીકે રિદ્ધિ ભીંડેનું નામ દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ હકીકતમાં સંદીપ ભીંડે ખુદ પોતાને ડોક્ટર તરીકે રજૂ કરી દર્દીઓની સારવાર કરતો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ બોગસ તબીબે લાંબા સમયથી લોકોના જીવ સાથે ખેલી રહ્યો હતો. તપાસ દરમિયાન ટીમને હોસ્પિટલમાંથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શનો અને અન્ય તબીબી સાધનો મળી આવ્યા, જેની અંદાજિત કિંમત 3.86 લાખ રૂપિયા છે. આ તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સંદીપ ભીંડે સામે પોલીસે ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા સમગ્ર આલમમાં ચકચાર મચી જવા પામ્યો છે.
ફરી ગઈકાલ તારીખ 15/4/2025ના રોજ ગોધરા ખાતે આસ્થા હોસ્પિટલ નામથી સંદીપ દત્તાત્રેય ભિંડે નામનો ઈસમ એલોપેથી પ્રેક્ટિસ કરતો હોવાની માહિતી આધારે એસઓજી દ્વારા સિવિલ હોસ્પિટલથી ડૉક્ટર્સી, ફાર્માસિસ્ટ અને અન્ય સ્ટાફને સાથે રાખી અને પંચો મેળવી સદર જગ્યાએ તપાસ કરતા આસ્થા હોસ્પિટલ ખાતે સંદીપ ભિંડે નામનો ઈસમ કોઈ પણ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જોગવાઈઓ અને સર્ટિફિકેટ સિવાય એલોપેથી દવાની પ્રેક્ટિસ કરતો મળી આવતા તેને પૂછપરછ કરી અને તેની પાસેથી 3,86,000 ઉપરાંતના એલોપેથી દવા અને સાધનોનો જથ્થો કબજે લેવામાં આવેલ છે અને સદર બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવેલ છે. આગળની તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.